જળવાયુ પરિવર્તનના લીધે, એટલે કે ક્લાઇમેટ ચેન્જના લીધે, જ્યારે વરસાદની અનિશ્ચિતતા આપણને હંમેશા જણાઈ આવે છે, પરંતુ આ વર્ષે મે મહિનાથી શરૂ થયેલો વરસાદ સપ્ટેમ્બરમાં પણ થંભવાનું નામ નથી લેતો. અને ગઈકાલે રાત્રે લગભગ બાર વાગે અહીંના એકદમ જાગૃત ધારાસભ્ય શ્રી નરેશભાઈનો ફોન આવ્યો. અમારા વિસ્તારમાં વરસાદ હતો પણ વાવાઝોડું નહીં હતું, પરંતુ અહીંયા જે ભયંકર વાવાઝોડું થયું એના લીધે કેટલા ઘરોના જે રૂફ ઉડી ગયા અને સાથે સાથે ઝાડ અને માણસોને ઈજા પણ થઈ. આ બધાનો તાત્કાલિક કલેક્ટરશ્રી, આપણા ડિઝાસ્ટર્સ મેનેજમેન્ટના સેક્રેટરી જયંતિ રવિ સાથે અને બધા સાથે વાત કરીને, ઇવન ઉર્જા ડિપાર્ટમેન્ટ પણ અહીં ત્રણ ટીમ લગાવીને લાઇટ પુનઃસ્થાપન કરવાનું ચાલુ કર્યું છે. લગભગ એ પણ આજે ચાલુ થઈ જશે, પરંતુ જે અહીંયા રાહત કામગીરી શરૂ કરવાની છે તે તાત્કાલિક શરૂ થાય એના માટે આજે અમે મિટિંગ કરીને નિર્ણય કરીશું.